સાખી નહીં લેવાય, સાખી નહીં લેવાય. પેલા કીધું અમે એની લાશ પણ નહીં લેશું જ્યાં સુધી અપરાધીઓ જે છે એને પકડી પાડો, એનો વરઘોડો કાઢો, તો જ અમે લાશ સ્વીકારશું.
હમ
પોલીસ વાળાએ બુદ્ધિપૂર્વક ત્યાં જે તે સમયે Kunvarjibhai Bavaliya પર પહોંચી ગયા હતા અને બુદ્ધિપૂર્વક એમાં બધું થાળે પાડ્યું, ભાઈ તમે લાશ સ્વીકારી લ્યો, અમે જે તે અપરાધી હશે એને સજા કરશું. ઓલા લોકોએ એની અંતિમ વિધિ કરી નાખી અને આજ સુધી એને જે કોઈ અપરાધીની સામે વરઘોડો કાઢવાની વાત હતી એવી કોઈ ડિમાન્ડ પૂરી કરવામાં આવી નથી. ગૃહમંત્રીએ કીધું કે વરઘોડા તો નીકળશે જ, જાહેરમાં સુરતમાં કીધેલું, જે લોકો અપરાધી છે એના વરઘોડા તો નીકળવાના. પોલીસને કીધું તમને જે દંડા આપ્યા છે એ કઈ ટેકણ લાકડી નથી, એટલે એના ટેકે ટેકે જેમ ગિરનાર ચડવા માટે તમને દંડિકા આપે, આ એમ કે એના માટે નથી આપ્યા કે તમારા હાલવામાં ટેકો મળે, આ જે હોટા ફાડી નાખવાના છે અપરાધીઓ સામે એટલા માટે આપવામાં આવે છે. આવી ફાંકા ફોજદારી કરી, બરાબર. વિછિયા પોલીસે શું કીધું ખબર છે? ઈ કે સુપ્રીમ કોર્ટની મનાઈ છે, આવું કઈ હોય નહીં, વરઘોડા બરઘોડા કઈ નીકળે નહીં, થાય કરી લેજો. ગૃહમંત્રી જુદું કે, ગૃહમંત્રી કે વરઘોડા તો નીકળશે જ, વિછિયા પોલીસ કે નહીં નીકળે, એને નનામી નીકળે. આપણે નનામી નીકળે ને એને તમે જોજો ટેકો દેવા માટે બધા પડાપડી કરશે, પડાપડી, ઘડીક લાવો હું ટેકો આપું, ઘડીક હું ટેકો આપું.
હા,
ભલા માણા જીવતો જીવતો તો ત્યારે જો ટેકો આપ્યો તો નનામી જ ન નીકળી હોત.
લોકો ઊભા થઈ જાય. નમસ્કાર, વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. Kunvarjibhai Bavaliyaનો એક ઓડિયો વાયરલ થયો છે અને આ ઓડિયો ની આપણે પુષ્ટિમાં Kunvarjibhai Bavaliya Koli સમાજના અગ્રણી છે મનુભાઈ, એમની સાથે વાતચીત કરી રહ્યા છે અને વાતચીત દરમિયાન તેઓ જાણે કે ધમકી આપી રહ્યા છે કે તમે જો હવે આ રીતે વિરોધ કરશો અને સરકાર સામે ધૂળ નાખવાનો પ્રયાસ કરશો તો હું હું આમાં કંઈ કરી શકીશ નહીં. તો આને લઈને જે કોળી સમાજના અગ્રણીઓ છે ભારે રોષે ભરાયા છે અને આકરી પ્રતિક્રિયા આપી રહ્યા છે. શું છે આ મામલો અને જે વિંછિયા છે ત્યાં જે તાજેતરમાં હત્યાનો બનાવ બન્યો હતો ને એ દરમિયાન જે તોફાન થયું હતું, નાનું એવું પથ્થરમારો થયો હતો પોલીસ કચેરી ઉપર, એ દરમિયાન હત્યાના પ્રયાસનો ગુનો નોંધીને પોલીસે જે કોળી સમાજના લોકો સામે અટકા ધરપકડ કરી હતી અને એ આખો વિવાદ છે એને લઈને આ ઓડિયોમાં વાતચીત થયેલી છે. એની એ વિશે વાતચીત કરવા માટે આપણી સાથે જોડાયા છે વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta. સર, આપનું સ્વાગત છે વાઇબ્સ ઓફ ઇન્ડિયામાં.
જી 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 નમસ્કાર.
જી સરજી, આજે Kunvarjibhai Bavaliyaનો એક મનાતો ઓડિયો છે એ વાયરલ થયો છે અને એ શું છે સર, આખો વિંછિયા સાથેનો જે બનાવ છે?
જો વિછિયામાં ઘનશ્યામ રાજપરા નામના આરટીઆઈ એક્ટિવિસ્ટ બે ત્રણ વર્ષથી ખનીજ માફિયા સામે લડત આપી રહ્યા હતા.
જી.
પછી એક ગ્રુપ જે હતું એણે એની હત્યા કરી નાખી. હત્યા કર્યા પછી koli samaj ઉમટી પડ્યો, સાખી નહીં લેવાય, સાખી નહીં લેવાય. પેલા કીધું અમે એની લાશ પણ નહીં લેશું જ્યાં સુધી અપરાધીઓ જે છે એને પકડી પાડો, એનો વરઘોડો કાઢો, તો જ અમે લાશ સ્વીકારશું.
હમ
પોલીસ વાળાએ બુદ્ધિપૂર્વક જ્યાં તે જે તે સમયે kunvarji bavaliya પર પહોંચી ગયા હતા અને બુદ્ધિપૂર્વક એમાં બધું થાળે પાડ્યું, ભાઈ તમે લાશ સ્વીકારી લ્યો, અમે જે તે અપરાધી હશે એને સજા કરશું. ઓલા લોકોએ એની અંતિમ વિધિ કરી નાખી અને આજ સુધી એને જે કોઈ અપરાધીની સામે વરઘોડો કાઢવાની વાત હતી એવી કોઈ ડિમાન્ડ પૂરી કરવામાં આવી નથી. વિછિયા પોલીસે ગૃહમંત્રીએ કીધું કે વરઘોડા તો નીકળશે જ, જાહેરમાં સુરતમાં કીધેલું, જે લોકો અપરાધી છે એના વરઘોડા તો નીકળવાના. પોલીસને કીધું તમને જે દંડા આપ્યા છે એ કઈ ટેકણ લાકડી નથી, એટલે એના ટેકે ટેકે જેમ ગિરનાર ચડવા માટે થઈને તમને દંડિકા આપે, આ એમ કે એના માટે નથી આપ્યા કે તમારા હાલવામાં ટેકો મળે, આ જે હોટા ફાડી નાખવાના છે અપરાધીઓ સામે એટલા માટે આપવામાં આવે છે. આવી ફાંકા ફોજદારી કરી, બરાબર. એટલે જસદણની પ્રજાએ કીધું ભાઈ ઘનશ્યામ રાજપરા નામના જે અમારા કોળી અગ્રણી હતા અને આરટીઆઈ એક્ટિવિસ્ટ હતા, ખનીજ માફિયાઓ સામે લડતા હતા, એની હત્યા અમુક અપરાધી તત્વોએ કરી છે, એટલે એનો વરઘોડો કાઢો.
હમ
વિછિયા પોલીસે શું કીધું ખબર છે? ઈ કે સુપ્રીમ કોર્ટની મનાઈ છે, આવું કઈ હોય નહીં, વરઘોડા બરઘોડા કઈ નીકળે નહીં, થાય કરી લેજો. ગૃહમંત્રી જુદું કે, ગૃહમંત્રી કે વરઘોડા તો નીકળશે જ, વિછિયા પોલીસ કે નહીં નીકળે, એટલે હાલે. બોલો આમાં કોણ મોટું, કોણ નાનું, કોણ સાચું, કોણ ખોટું? બોલો. ન કાઢ્યો તે ન જ કાઢ્યો વરઘોડો. કાઢવા વરઘોડા તો ઘેર ગયા, એની કહેવાતી ધરપકડ થઈને એવો આક્ષેપ છે કે એના અછોવાના થાય છે. હું કામ? Kunvarjibhai Bavaliyaના સંપર્કમાં હોવાનું કહેવાય છે.
હમ હમ
જે અપરાધી છે, જેની ઉપર હત્યાનો આરોપ છે, એ લોકો Kunvarjibhai Bavaliyaના સમર્થક હોવાનું કહેવાય છે. હવે જુઓ રાજનીતિ કેવી શરૂ થાય છે. Koli સમાજના અગ્રણીઓએ બુદ્ધિપૂર્વક કીધું તમે આને એમ કે એક્શન લ્યો, નહીતર આમ ને નહીતર તેમ, જેમ પાટીદારોએ પાયલ ગોટી કાંડમાં કીધું હતું તેમ.
બરાબર?
હમ
કુંવરજીભાઈ પણ એમ કઈ પૂરેપૂરા છે, હોળે હરાવેલા છે અને ઈ કઈ ગાંજા જાય એમ નથી. એટલે ઓલા લોકોએ મનુભાઈ, જે તમે વાત કરી કોળી અગ્રણી મનુભાઈ, એણે કીધું કે ભાઈ તમે હવે આનું એક્શન લ્યો, નહીતર હવે જો હમણાં બે ચાર દિવસ પછી વિંછિયામાં બહુ મોટું ડખો થવાનો છે, સમાજ સંમેલન પણ થવાનું છે અને બધા લોકો ઉમટી પડવાના છે અને સરકારની વિરુદ્ધમાં ત્યાં વાતાવરણ ઊભું કરવાના છે. પણ ઇમરાનભાઈ, આમાં એક બીજો પ્રશ્ન પણ સમજવાનો છે. કુંવરજીભાઈએ વડચડ બોલ્યા કે જેમ તેમ બોલ્યા કે મનુભાઈની સામે ધમકી ઉચ્ચારી કે પછીની વાત છે, એક બીજી પણ સમજવા જેવી વાત છે. ઘનશ્યામભાઈ રાજપરાની હત્યા થઈ
હમ
ત્યાં સુધી ત્રણ વર્ષથી આમાં છાપામાં આવેલું છે, મીડિયામાં આવેલું, એના પરિવારે કીધું બધાને કહ્યું, ત્રણ વર્ષથી એકલા લડતા હતા, એકલા.
હમ હમ
તેથી સમાજ ક્યાં ગયો તો? હવે એની લાશ ઉપર તમારે રાજકારણ કરવું છે તો જીવતા હતા ત્યારે કાં ન કર્યું, એને ટેકો આપ્યો હતો? તમે જુઓ, જેને નનામી નીકળે, આપણે નનામી નીકળે ને એને તમે જોજો ટેકો દેવા માટે બધા પડાપડી કરશે, પડાપડી, ઘડીક લાવો હું ટેકો આપું, ઘડીક હું ટેકો આપું.
હમ હા,
ભલા માણા જીવતો જીવતો તો ત્યારે જો ટેકો આપ્યો તો આ નનામી જ ન નીકળી હોત,
લોકો ઉભા થઈ જાય. હમ હમ સાચી વાત.
પણ જીવતા હોય ત્યારે ટાટિયા ખેંચવાના. જેથી ઘનશ્યામ રાજપરા જીવતા હતા અને આરટીઆઈ એક્ટિવિસ્ટ તરીકે જે જે એપ્લિકેશન કરતા હતા ને ખનન માફિયા સામે લડત ચલાવતા હતા, તેથી અનેકો લોકો એવા હતા જે એમ કહેતા હતા કે આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે ચરી ખાય છે. તેથી આ જ સમાજ હતો જે એમ કહેતા હતા કે આ આરટીઆઈ એક્ટિવિસ્ટના નામે ચરી ખાય છે, કા કોઈએ ટેકો ન આપ્યો? નહીં તો તે દિવસે આ સમાજ જો ભેગો થઈને કીધું હોત કે ધન્ય હોત આની જનતાને કે તમે આવું આવું કાર્ય કરો છો અને ખનીજ માફિયાની સામે લડત આપો છો, આખો koli samaj તમારી હારે બેઠો છે, મોજ કરજો, બાકી કોઈથી બીતા નહીં, ડરતા નહીં, તમારે જોઈએ તો પાંચ રૂપિયા જોઈએ તો અમને આપજો, એને બદલે કાંઈ કીધું નહીં, રદલી ગયા, હત્યા થઈ ગઈ. એના પરિવારે બિચારા અત્યારે તમે જુઓ છાતી કૂટે છે. આ koli samaj અત્યારે ભાઈની સામે હિંગડા ભરાવે છે. કુંવરજી કુંવરજીભાઈ આપણા માસીનો છોકરો નથી, પેલા કહી દઉં, એનું જે થવું થાય. સૌથી પહેલા તો આ સમાજે ભેગા થઈને જે ઘનશ્યામભાઈ રાજપરા છે એના પરિવારને નામે પાંચ પચાસ લાખ રૂપિયાનો ફાળો કરી દેવો જોઈએ. એના દીકરા દીકરીઓની શૈક્ષણિક જરૂરિયાત હોય એ પૂરી કરી દેવી જોઈએ. સમાજમાં કઈ તાણ નથી, મોટા મોટા માણસોમાં કઈ ભગવાનની દયા છે કોળી સમાજમાં પણ. અને બાકીની વ્યવસ્થા નોકરી ધંધાને લાયક હોય તો નોકરી ધંધા પાવ, પેલા એને સ્ટેબલ કરી દેવો જોઈએ. પેલી વાત તો એ કે એનો પરિવાર દળદળ ન ભટકે. એને બદલે રાજપરાના નામે હવે જે મૃત્યુ પામ્યા છે સહાનુભૂતિના નામે તમે અત્યારે શિંગડા ભરાવો છો, એ શું છે? એવી ગંધ આવે છે કે તમારે આ બધા જે શિંગડાવાળી થઈ રહી છે, હમણાં ભારતીય જનતા પાર્ટી સંગઠનનું રીસફલિંગ કરવાનું છે, તો અમે માથા ભરાવીએ તો ક્યાંક અમારો મેળ પડે.
હમ
બસ હો વાત ને એક વાત અમને ધ્યાનમાં લેજો એમ.
એટલે કુંવરજીભાઈ, તમે કુંવરજીભાઈએ જેમ બોલ્યા હોય એમ તમારી જાણ ખાતર કોઈ પણ એક માણસને પચાસ સો ફોન આવે ને એક જ મુદ્દે, એટલે એની હાલત આવી જ થઈ જાય.
હમ
હું ને તમે અત્યારે જે ડિબેટ કરીએ તો મારાથી પણ ક્યાંક માની લો વાંકાતરા હું બોલાઈ જાય તો એકાદ બે ફોન આવે સાહેબ તમે આ ફલાણું ફલાણું બોલ્યા હતા એ બરાબર નથી, તો હું પેલા એક બે જવાબ સો ટકા સારી રીતે આપું, સોરી ભાઈ બોલાઈ ગયો હશે તો બોલાઈ ગયો હશે, અમારો ઈરાદો આવવાનો તો વગેરે વગેરે. પણ તમે એક હારે દસ હજાર ફોન આવવા માંડે ફુર કરતા એક પછી એક ફોન આવતા રહીએ, કા તમે ફોન બંધ કરી દો અને કા તમારે વડકા ભરવા પડે.
હમ
કુંવરજીભાઈની હાલત પણ એવી થઈ હોય, જે લોકોએ વાત કરી હોય એવા હાંજ પડે પાંચસો જણા ફોન કરે, કેમ તમે કેબિનેટ મંત્રી છો તો કઈ બોલતા નથી, હું તમે સરકારમાં ખોળે બેસી ગયા છો, કેમ સમાજની કઈ પડી નથી, સમાજને તમે હજી ઓળખતા નથી, આ સમાજ તમને અહીંયા લઈ આવી બેહાડી શકે છે, એ જ તમને ફગાવી શકે છે, યાદ રાખ. આવું બધું થતું હોય, ઈ છાપામાં ના આવે, ખાલી ડખો આવે, જેટલું ક્લિપિંગ આટલું એટલું આવે, ઈ ઓલી જે વાત છે એ ના આવે. અને એટલે પછી ઓલા એ પણ પછી માજા મૂકી દીધી હોય કે ભાઈ થાય કરી લેજો, એમ કે ધમકી બમકી આપવાથી કઈ કોળી છોકરા ઉપરના કેસ પાછા નહીં ખેંચાય. આ ડાયલોગ ડિલિવરી આટલી થઈ, પણ એ ક્લિપિંગ અડધી છે, આખે આખો વિડીયો નથી આવ્યો તમારી મારી અમે વિડીયો કે ઓડિયો આખું સાંભળો તો ખબર પડે કે તમે જયારે થોડોક વિવેક ચૂક્યા હોય તો સામેવાળા પણ વિવેક. મુખ્યમંત્રી આ ભાઈ છે કેબિનેટ મંત્રી જસદણ આપણે ભાઈ કુંવરજીભાઈ, એને બુદ્ધિ નથી, એ કઈ ગાળાગાળી એને મૂર્ખ ખબર નથી ભાઈ ફોનમાં ટેપિંગ થાય છે, આમાં વાયરલ થઈ જાય.
હમ
અત્યારે તો આવું બધું હાજ પડે. હું અત્યારે બોલું તો આમાંય તમે મારું અડધું પડધું કટિંગ કરીને ક્યાંક મૂકો તો કોઈક લોકો આપણને હેરાન કરે.
હમ
એક તમને પંક્તિ કહું કે સાકી જામ પીને દે મસ્જિદ મેં બેઠકર, આટલું કોઈક મારું અત્યારે હું બોલું આખી સાખીને બદલે એટલું જ બોલું.
જી
સાખી તો બે લીટીની છે, પેલી લીટી શું છે? સાકી જામ પીને દે મસ્જિદ મેં બેઠકર. આવું બોલું ને આગળ ઈ મારું આ કટિંગ કરીને વાયરલ કરે, સાહેબ જગદીશભાઈ એમ કે છે કે મસ્જિદમાં બેહીને દારૂ પીવા દો, બહિષ્કાર કરો, બહિષ્કાર કરો, મારો કાંટો. એટલે પણ બીજી પંક્તિ તો સાંભળો. બીજી વાત એવી છે, યા ફિર એસી જગહ બતા દે જહાં પે ખુદા ન હો. જો બોલો, એવી કોઈ જગ્યા નથી જ્યાં ખુદા ન હોય.
હા, વાત આખી.
તો તમે એમ ન માનો કે મસ્જિદમાં બેહીને, જો તમને એમ લાગતું હોય કે તમે શરાબખાનામાં બેહીને દારૂ પીવો છો તમને કોઈ જોતું નથી એમ માનતા હો તો ભૂલી જાઓ.
હમ
અણુ અણુ મહી વાસ તારો, આપણે ગુજરાતીમાં કહીએ છીએ એમ, ભગવાન બધી જગ્યાએ છે. તમારા ખુદા ઈશ્વર ઈશ્વર
હમ
એ બધાય સર્વવ્યાપી છે. એટલે તમે જો મહેફિલમાં દારૂ પીવો તમે માનતા હો કે અહીંયા ખુદા જોતા નથી, એવું નથી. અને જો તમે ખુદા ન માનતા હો તો મસ્જિદમાં બેહીને પીવો તો પણ શું ફેર પડે છે? આ તો માનવા ન માનવા વાત છે ને. શ્રદ્ધા નો હો વિષય તો પુરાવાની શી જરૂર. કુરાનમાં તો ક્યાંય પૈગંબરની સહી નથી.
તો ઈ જે છે શ્રદ્ધાનો વિષય છે. એવી રીતે તમને કહું, અડધી ક્લિપિંગ સાંભળીને આપણે અત્યારે જેની ચર્ચા કરવા બેઠા શું છે, મનુભાઈને ધમકી આપી,
વાયરલ ક્લિપ, હા.
બરાબર, વાયરલ ક્લિપ થઈ ગઈ, પણ કેવડી બે મિનિટની, તો બે જ મિનિટ વાત થઈ હોય, એટલે સીધો ફોન કર્યો હોય કુંવરજીભાઈને, કુંવરજીભાઈ ગાંડાને જેમ મંડે ગાળાગાળી કરો, એવું સાંભળ્યું ક્યાંય?
હમ
પંદર મિનિટનો ડખો થયો હોય, એમાં એક મિનિટનો આ ને પંદર મિનિટમાંથી સાડા ચૌદ મિનિટ બીજું, એમાં સંભવ છે કે મનુભાઈએ પણ કંઈક અવળ હવળ વાણી વાપરી હોય, સમજી લ્યો. હું સંભવ છે એમ કહું છું, છે એવું નથી કહેતો. તો સવાલ એ છે ભાઈ કે ખેર મોટા માણસ હંમેશા તમે જોજો, નાનું વાહન મોટું વાહન ટકરાય ને તમે મોટા વાહનનો જ હંમેશા વાંક નીકળે, નહીતર વાંક ભલે સામે વાળાનો હોય.
હમ હમ
સાયકલ વાળો ગલીમાંથી નીકળે ને કાર વાળો ઉડાડે તો શું આવે? પૂર ઝડપે કાર વાળા ઉડાડ્યો, ગાંડો થઈ ગયો, હવારે નીકળ્યો હોય કે આ ગમે એમ કરીને ઉડાડવો છે એમ નીકળે કોઈ, એના બાળ બચ્ચા નથી. પણ તમે ગલીમાંથી નીકળો ત્યારે તમારો વાંક છે એ કોઈ નહીં. નાનો સાયકલ વાળો પડી ગયો તો એમ, ખટારા વાળો જો કાર વાળાને ઉડાડે તો શું લખે કે ઓહો હો માતેલા હાંડની જેમ ખટારો નીકળ્યો ને કાર વાળાને ઉડાડી મૂક્યો, હું કામ મોટું ઓલું છે. એટલે હંમેશા મોટાનો વાંક ગણાય કે ભાઈ કુંવરજીભાઈ છે બેફામ બોલ નાખ્યા, પણ ભાઈ તમે પણ કંઈક પછી લિમિટ હોય, એ આફ્ટર ઓલ માણસ છે ને, પાંચસો ફોન ગયા હોય તો મગજ વયો ગયો હોય, અને એમાં આખી આખી ક્લિપિંગ સંભળાવો તો ખબર પડે કે એમાં કુંવરજીભાઈનો વાંક છે કે નહીં. અને જો એવું સાબિત થાય કે ઓલા એ વિનંતી સભર વાત કરી અને કુંવરજીભાઈ આવી વાત, તો સો ટકા કુંવરજી વાંક. કુંવરજીભાઈ ક્યાં માસીના છોકરા છે, તો આપણે કહીએ એનો વાંક છે, પણ આપણને ખબર નથી ને ખાલી ખાલી કુંવરજીભાઈને કઠેડામાં મૂક્યાનો અર્થ નહીં. પણ હું તો એને બીજી રીતે કહું ઇમરાનભાઈ કે koli samaj હોય તો પણ એને એક વસ્તુ યાદ રાખવી જોઈએ કે તમે આના ઉપરથી ધડો લ્યો તોય બીજો હવે ઘનશ્યામભાઈ જે છે ને રાજપરા થતા અટક છે કે તમે જીવતા હોય ત્યારે તો મદદ કરો.
જી
આવો કોઈ વ્યક્તિ જે તંત્ર સામે લડે છે કે બીજા કોઈ સામે લડતો હોય ત્યારે તમે જીવતા હોય ને ત્યારે મદદ કરો. હવે ખંભા આપવા માટે થઈને પડાપડી કરો માં, એ તો બિચારો સીધાવી ગયો, એની હત્યા થઈ ગઈ, જે થવું છે થઈ ગયું. હવે પછી કોઈ રાજપરા ન થાય એવી વ્યવસ્થા કરો. સમાજે હમણાં બે ત્રણ દી પછી ત્યાં સમન એલા સંમેલન થવાનું છે વિંછિયામાં, એની પત્રિકાઓ સોશિયલ મીડિયામાં વાયરલ થયો થવા માંડી છે. કોઈ ફલાણાભાઈ ઠાકોર છે, એણે કીધું હું પણ આવું છું એમ કે એમ કરીને એણે પણ ત્યાં હાજરી આપવાના છે. સારી વાત છે. આ સંમેલનમાં બીજું બધું છોડો, રાજપરાભાઈનું જે તમારે ન્યાય મેળવવાની વાત છે એ એક કોર રાખજો, એ રહેશે. બીજી એક ઠરાવ પસાર થવો જોઈએ કે આજ પછી આપણા સમાજનો કોઈ પણ માણસ તંત્રથી માંડીને અનેક અપરાધીઓ સામે જો લડત આ રાજપરાની જેમ કરતો હશે તો સમાજ એને ટેકો આપશે. હવે બીજા રાજપરા થવા ન જોઈએ એવો ઠરાવ પસાર કરે તો માનવું કે આ લોકો સમાજના હિતે જુઓ. બાકી તો લાશની ઉપર તમારે જીયાફત ઉડાડવા જેવી વાત થાય.
હમ
જી
જી સર. તો સર, આપ સમય કાઢીને આજે કુંવરજીભાઈ બાવળિયાની viral video clip, audio clip અને જે કોળી સમાજને લઈને જે આખું ચર્ચા છે, વિવાદ છે, એના વિશે વિસ્તારથી આપણે વાત કરી. આપનો ખૂબ ખૂબ આભાર.
જી, નમસ્કાર નમસ્કાર.